શેરબજાર તથા આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી ફરિયાદી પાસેથી લાખો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેનાર આરોપીઓને surat સાયબર crime ની સેલની ટીમે ઝડપી પાડ્યા છે. રોજે રોજ ઓનલાઈન ઠગાઈના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં રહેતા યુવાનને શેરબજાર તથા આઈપીઓમાં રોકાણ કરી રોજના 5થી 10 સુધીનો નફોની વાત કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 19,50,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ યુવાનને કોઈ રૂપિયો વિડ્રો ન કરવા દઈ તેઓ સાથે છેતરપિંડી કરાઈ હતી. આ મામલે ઠગાયેલા યુવાને સાયબર crime માં જઈ ફરિયાદ કરી હતી, જે ફરિયાદના આધારે તાત્કાલિક સાયબર crime ની ટીમે તપાસ હાથ ધરી હતી. બેંકો તરફથી જરૂરી વિગતો મળી ગુનામાં સંડોવાયેલા આરોપી મૂળ ભાવનગર મહુવાનો અને હાલ ઓલપાડ વેલંજા ગામ ખાતે રહેતા કેતન મગન પોપટ વેકરિયા, બીજો મૂળ ભાવનગરનો તળાજાનો અને હાલ મોટા વરાછા ખાતે રહેતો અજય આનંદ ગણેશ ઇટાલિયા, ત્રીજો અમરેલીનો અને સાવરકુંડલા અને હાલ મોટા વરાછા ખાતે રહેતા જલ્પેશ ભવાન રવજી નડિયાદરા, ચોથો મૂળ ભાવનગર અને મહુવાનો અને હાલ મોટા વરાછા લજામણી ચોક પાસે રહેતો વિશાલ અરવિંદ જસમત ઠુમ્મર, પાંચમો મૂળ અમરેલીના લીલિયાનો અને હાલ સરથાણા જકાતનાકા વ્રજકોટ ખાતે રહેતો હિરેન પ્રવીણ સામજી બરવાડિયા અને છઠ્ઠો મૂળ ભાવનગર ધોધાનો અને હાલ વેલંજા ખાતે રહેતો દશરથ રામજી જયશંકર ધાંધલિયાને ઝડપી પાડ્યો હતા. જ્યારે આ ગુનામાં અગાઉ સાયબર crime એ મૂળ ભાવનગર પાલીતાણા અને હાલ એલએચ રોડ પર રહેતા નાનજી ઉર્ફે પ્રવીણ પરસોત્તમ સૌજી બારૈયાને ઝડપી પાડ્યો હતો. હાલ તો આ મામલે સાયબર crime ટીમે વધુ તપાસ હાથ ધરી હતી.